હેલો એવરીવન, કોમલ કામવાળીમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. સો આજે નામ થોડુંક ઓલું બોલ્યું, કેમ કે આજના રવિવારના બધા જ, એટલે કે તમામ કામનો ઠેકો મેં લીધેલો છે. સો અત્યારે આપણે ઉટકવાના છે વાસણ. હું સવારમાં, સન્ડે છે તોય 8 વાગ્યામાં ઉઠી ગઈ હતી. મને ખબર હે એ મોડું જ કહેવાય, પણ સન્ડે છે એટલે અમારા માટે તો વહેલું જ કહેવાય. સો 8 વાગે, 6:30 ઉઠવાનું હતું, પણ નીંદર એવી આવતી હતી તો 8 વાગે આપણે ઉઠી ગયા છીએ. બધું જ શું કહેવાય, નાસ્તા પાણી કરી લીધા છે અને હવે કરશું આપણે કામ. રીતુ કરશે આરામ. એ ખાલી મશીનમાં કપડાં નાખી એવી છે, કેમ કે મને મશીનમાં કપડાં ધોતા આવડતું નથી. હાથેથી ધોતા આવડે છે, મશીનમાં ધોતા આવડતું નથી. એ શીખી લેવું આપણે. સો કામ કરીએ આપણે. પહેલાં વાસણ ઉટકવાના છે, પછી કપડાં ધોવાના છે, પછી કચરા પોતા કરવાના છે, પછી ટાઈમ તો મને નથી લાગતું વધે, એટલે પછી સીધી રસોઈ કરવાની છે. અને રસોઈમાં છે એ હું તમને થોડુંક થોડુંક મેં ડિસાઈડ કર્યું છે, તો આપણે મે બી એ જ બનાવશું લગભગ તો. 80% હા છે મારી કે એ જ બનાવશું એમ. ફૂલ મેનુ છે, દાળ, ભાત, શાક, રોટલી, જે હું ફર્સ્ટ ટાઈમ બનાવવા જઈ રહી છું. સો કમેન્ટમાં લખી દેજો best of luck. Okay, so જોડાયા રહ્યો મારી સાથે. પહેલી વાર હું આટલું બધું કામ કરું છું, કેમ કે મારા મમ્મી નથી, એ એક પ્રસંગ હતો તો બહાર ગયા છે. મારે જવાનું હતું પણ હું નથી ગઈ, કેમ કે થોડો એવો ઇશ્યુ છે એટલે. સો ચાલો જોડાયા રહ્યો ગાઈઝ, देखते हैं क्या होता है आगे आगे. Har Har Mahadev, bye bye. So hello guys, 10:45 થઈ ગયા છે અને ઓલમોસ્ટ કામ ડન થઈ ગયું છે. હવે ખાલી ને ખાલી પોતું મારવાનું બાકી છે, એ હું મારી દઉં. અને એક ભૂલ મારાથી નાનકડી એવી થઈ ગઈ છે, મને યાદ નહોતું કે ઉપર કચરા પોતા કરવાના છે, તો એ કચરા પોતા રીતુએ કરી લીધા છે, બરાબર. મને લિટરલી યાદ નહોતું, પછી કરવા હું ઉપર ગઈ ને ત્યારે મને યાદ આવ્યું, ઓહ, આઈનું કામ પણ હતું. તો એ એને કરી નાખ્યું છે. તો સો પ્લીઝ રીતુના વકીલો, હું તમારી પાસે દિલથી માફી માગું છું.
કે મેં એને ઈ કામ કરવા દીધું. મારો એવો કોઈ ઈરાદો નહોતો કે એની પાસે કામ કરાવું, બરાબર છે? સો એટલું તો તમે સમજી શકો છો, બાકી તો થાય કરી લેજો, બીજું તો. સો ચાલો, હવે આપણે પોતું મારી દઈ, પછી દાળ ભાત મૂકી દઈએ, દાળ બાફવા મૂકી દઈએ, પછી વઘાર કરવાનો રહે. તો ચાલો જોડાયા રહેજો, કેમ કે અમારે 12:15 12:30 જમવાવાળા આવી જાય છે, એટલે ફટાફટ હમણાં રસોઈ પણ કરી નાખશું. સો જોડાયા રહ્યો આગળ આગળ. ખાલી એક પોતું મારવાનું બાકી છે, એ મારી લઈએ. થોડાક હાથેથી કપડાં ધોવાના હતા, એ કપડાં ધોયા મેં. રીતુએ ઉપર નાખી દીધા કપડાં મશીનમાં, કેમ કે તમને ખબર જ છે કે મને મશીનમાં કપડાં ધોતા આવડતું નથી, હાથેથી આવડે છે, તો ધોઈ નાખ્યા. વાસણ ઉટકી નાખ્યા, બધું કામ થઈ ગયું છે ડન. પોતું એક માર દઉં એટલે પૂરું. ઉપરનું કામ પણ રીતુએ કરી નાખ્યું છે. ફળિયું આપણું ચોખ્ખું થઈ ગયું છે, બરાબર છે? તો હાલો જોડાયા રહ્યો. આ બધું ઠેકાણે પાડી દઈએ અને ઘર એકદમ નીટ એન્ડ ક્લીન કરી નાખીએ, એટલે મમ્મી આવે તો એને ખબર પડવી જોઈએ કે ના ના, મારી છોકરીઓ થોડીક કામટી છે એટલે સારું રાખ્યું છે ઘર, બરાબર ને? તો પછી હું તમને એક વાત કહીશ, આ બધાનો એક્સપિરિયન્સ શેર કરીશ કે મારી શું હાલત થઈ છે. મને ખબર જ છે ટેટી પાકી રહેવાની છે મારી. સો જોડાયા રહ્યો, ઘરનું કામ કરવામાં કાંઈ શરમ મને આવતી નથી હવે. સો હાલો, પછી કહીશ એક બે વાત તમને. જોડાયા રહ્યો, હું પોતું મારી દઉં, નકર આમનામ 11 વાગી જાહે અને હું બકબક કરતી રહી જઈશ, બરાબર છે? હાલો, Har Har Mahadev, bye bye. So guys, રસોઈની તૈયારી થઈ ગઈ છે, હું તમને બતાવું. ભલે મને આવડતું નથી, પણ મેં તોય રીતુને પૂછી પૂછીને બધું કર્યું છે. યુટ્યુબનો સહારો લીધો નથી હજી સુધીમાં. તો જોઈ શકો છો, આ ભાત છે, આમાં દાળ બાફવા મૂકી છે, આ આપણા ગુજરાતનું સરકારી શાકની તૈયારી થઈ ગઈ છે, અહીંયા વઘારની તૈયારી થઈ ગઈ છે. સો જોડાયા રહ્યો આગળ આગળ. આ સક્સેસ જાય છે કે નહીં જોઈ, બરોબર? મને તો લાગે છે જાહે સક્સેસ, પછી જોઈ જેવી મહાદેવની ઈચ્છા. મહાદેવની હું એમાં ઈચ્છા, અન્નપૂર્ણામાની ઈચ્છા. સો જોડાયા રહ્યો આગળ આગળ, જોઈએ આમાં હું હું થાય છે આમાં કાંઈ. સો જો આવું બધું મારાથી થયું છે, આ ઇગ્નોર કરજો, એને તો હું પછી સાફ કરી નાખી, એને તો હું જોઈ લઈશ પછી. સો જોડાઈ રહી આગળ આગળ, જોઈએ આમાં શું થાય છે. Bye bye. So guys, તમે જોઈ શકો છો, આ છે શાક જે રેડી થઈ ગયું છે.
ને હવે હું બતાવવા જઈ રહી છું ઘણા બધા સ્ટ્રગલોવાળી દાળ. ગરમા ગરમ દાળ રેડી થઈ ગઈ છે અને આ ભાત પણ થઈ ગયા છે. તો હવે ખાલી ને ખાલી રોટલી થોડીક એવી કરવાની છે, કેમ કે જો કોઈને ખાવી હોય તો ખાઈ શકે, બરાબર છે? કેમ કે અમે સવારમાં ગાંઠિયા ખાધા હતા, તો અમારે કોઈને રોટલી એટલી બધી નહીં ચાલે, એટલે થોડીક શાસ્ત્ર પૂરતી આપણે કરશું. સો આટલું બધું ડન થઈ ગયું છે અને વાગવામાં થયા છે, હું કહું તમને, વાગવામાં થયા છે 12:15, એટલે 12:30માં 10 મિનિટની વાર છે. સો હવે મારા પપ્પા 12:30 આવશે, મારા કાકા 0:45 વાગે આવશે, કેમ કે દૂધ લેવા જવાનું હોય. ચાલો, એ બધાના રિવ્યુ હું તમને બતાવીશ. રીતુ ગઈ છે ઉપર કપડાં સુકવવા માટે અને હવે મારો નાવાનો વારો આવશે, તો આપણે નાવા જઈશું. મને ન ગમે નાયા વગર, મને ખુદને, બટ આટલું બધું કામ હતું એટલે અત્યાર સુધી લેટ થઈ ગયું આજે બહુ વધારે જ. હું 6:30 ઉઠી ગઈ હોત તો આવું કાંઈ ન થાત તડામાળી, પણ હવે મારી ભૂલ છે, પહેલી વાર છે, માફ તો બધા કરે જ છે, ન કરે થાય કરી લેજો, બરાબર? કાંઈ થવાનું નથી. સો જોડાયા રહ્યો આગળ આગળ શું થાય છે જોઈએ. રવિવાર રવિવાર ખરેખર હાઉસ વાઈફને હું સેલ્યુટ કરું છું કે આટલું બધું એ બધું મેનેજ કરતા હોય. મારા મમ્મીને હું સેલ્યુટ કરું છું કે એ પણ આટલું બધું મેનેજ કરતા હોય છે. આવું મારે તો આ એક દી હે તોય ફીણ આવી ગયા મને, બરાબર છે? એ ટૂંકમાં મને ટેવ ન હોય એટલે મને એક કામ મને હાવ ન ગમે એ કામ મેં કર્યું છે. ક્યારેક ક્યારેક કરતા હોય, વાંધો નહીં. જે છે વાસણ ઉટકવા, વાસણ ઉટકવા મને જરીકેય ન ગમે, જરીકેય એટલે જરીકેય ન ગમે, પણ તોય આજે કરવું જોશે, શું કરવું? સો કરવાનું થાય એટલે આપણે કરી લઈએ, એવું કાંઈ નથી. એમ તો બધું આવડે છે એટલે કંઈ વાંધો નથી. તો જોડાયા રહ્યો. હવે આ બધું સમેટશું. ખેદાન મેદાન કર્યું છે જે મારા હસ્તે. અને દાળમાં શું થયું એ હું તમને કહું. ખોટે ખોટી મારી શું કહેવાય, સો દાળમાં એવું થયું છે કે બ્લેન્ડર મારવાનું હોય ને ત્યારે થોડુંક અમે ઓછું બ્લેન્ડર માર્યું હતું. મેં રીતુને કીધું કે મારી હજી બ્લેન્ડર, કેમ કે એમાં થોડીક થોડીક દાળ મને દેખાતી હતી. તો એ કે ફીણ વળે છે ને તો આપણે દાળ નથી હવે વધારે બ્લેન્ડર મારવું એમ, તો ન માર્યું બ્લેન્ડર. પછી વઘારીને તો એવું થયું કે દાળ આખે આખી, હવે કરવું હું? પછી એનો જે વઘાર હતો એ મેં સાઈડમાં કાઢી નાખ્યો. મારી ટેકનિક હે હો મારી. રીતુ કે હવે શું થાય? પછી મેં કીધું આનો વઘાર છે ને એ આપણે સાઈડમાં કાઢી નાખીએ ને આપણે ક્રશ કરી નાખીએ. તો એ ક્રશ કરીને હવે આટલી સરસ મજાની દાળ થઈ ગઈ છે. નહીં કેવા કર્યા દાળમાં?
હવે જોઈ મારા પપ્પાને ને એને ભાવે છે કે નહીં, બરોબર હે. મને દાળ એટલી બધી ભાવતી નથી, પણ તોય આપણે બનાવી લઈએ. સો હાલો, જોડાયા રહેજો આગળ આગળ શું થાય છે હજી કોમલ કામવાળીમાં આગળ. આજના વ્લોગનું ટાઇટલ છે કોમલ કામવાળી.
થઈ ગયું.
જોઈ લે, તું ચાખી લે. આટલી થઈ જાય. હવે ન થાય તો કાંઈ નહીં ભાઈ, સ્વિગી કરી લે.
રોટલી નહીં કરવી પડે કોમ હાલશે લગભગ તો.
મનીષ કાકા ના હે?
હમ. હા, હાલે ને. હજી સવારે 9 વાગે ગાંઠિયા ખાતા.
સારું, તો ચલો, રોટલી નથી કરવી તો આપણે હવે ફ્રેશ થઈ જઈએ, રેડી થઈ જઈએ અને પછી તમને મળીએ. હાલો, બાય બાય. તો ગાઈઝ, અમે બે પાછો પ્લાન ફેરવો તો પાછા રોટલી કરવા વળગી ગયા. હું નાવા ગઈ નથી. જો આ રોટલી છે, આ રીતુ હે, આ એની રોટલી હે. મેં એને કીધું, રીતુના વકીલોને હું કહી દઉં કે મેં એને કીધું તું કે લાય હું વણી નાખું ને હું ચોડવી નાખું, પણ એ એમ કહે છે કે તું ચોડવતી જા.
હારી, હવે લાસ્ટ ટાઈમ
હું લાગે
ફેરવી દે.
તું ચોડવતી જા અને હું વણતી જાઉં, સમજાઈ ગયું?
ચીપી આગો રાખજો.
કેમ થયું?
મારાથી.
જો આ રોટલી છે.
જો હવે લઈ લે, એમ કર ફટાફટ.
ગાઈસ, જોઈ રીતુ રોટલી ફૂલાવે કે નથી ફૂલાવતી કે પોપટ થઈ જાય કે હું થાય. આ રોટલી થઈ ગઈ છે. આ સેટ તમારે વાતું કરવામાં રહી ને એટલે એટલી બરી ગઈ છે, સમજાઈ ગયું? કોઈ આવતા નહીં કે રીતુની રોટલી બગાડી નાખી. નહીં નહીં ફૂલે રીતુ, મન નથી લાગતું, એમ તાણ લાગતા નથી ફૂલવાના. તોય અડધી જ ફૂલી રીતુ, આખી ફૂલવી.
આખી પછી બરી જાત એટલે જાડી હતી સેજ એટલે.
આપણે એમાં મસ્ત મજાનું અમારા ઘરનું ઘી લગાડી દઈશું. બસ રીતુ, આટલી તો.
તો બસ, મેં ક્યાં વળી છે.
સો ચાલો, જોડાયા રહ્યું. હવે હું ફાઇનલી નાવા જાઉં હું. નહીં રીતુ, થાકી ગયો. સો અહીંયા પાપડ ને બધું રેડી થઈ ગયું છે, રોટલી રેડી થઈ ગઈ છે, રસોઈ બની ગઈ છે અને વાગવામાં થયા છે 1, 1માં 10ની વાર છે. જોડાયા રહ્યો, હું નાઈ આવું પહેલા. Bye bye. Hi mummy, hi તો બોલ.
હાય.
તો અમે લોકો આવી ગયા છીએ અમારા નાની માના ઘરે અને અહીંયા બધા કેમેરા જોઈ જોઈને હરખા થવા માંડ્યા. આ ભાઈ, ધીમું રાખો આ જે વગાડતું હોય. અને આમ મારા મામીએ બાફા હે ડોડા.
અને આ હે મારા મામા. પહેલી વાર બ્લોગમાં આવે હે કે નહીં?
પહેલી વાર.
પહેલી વાર.
પહેલી વાર ને?
પહેલી વાર જ.
તું એમ કહી દેશો કે આમાં એટલે ખબર પડી જાય આ ભાઈ જ આશ્રમમાં નોકરી કરે.
હા, એકવાર મેં બ્લોગમાં કીધેલું હે કે આ ભાઈ હે ને આશ્રમમાં નોકરી કરે હે, જે મારા મામા થાય હે. અને મારા પપ્પા પાસેથી બપોરનો રિવ્યુ લેવાનો બાકી હતો, એટલે મેં કાંઈ બ્લોગ ચાલુ કર્યો નતો. પપ્પા, હે પપ્પા, બપોર જમવાનું કેવું બન્યું તું?
આ એકલા છો.
સાચું બોલો, ખોટું?
સાચું જ હોય, ખોટું ન હોય.
ખોટું.
ખોટું ખોટું સાચું કહું.
જોયું?
ખોટું ખોટું સાચું કે છે.
જોયું? કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. તમારી સહજાનંદની 150 રૂપિયાની થાળી બચી હો ને?
ઈ 100% સાચું લે.
એ 100% તારી વાત સાચી, નકર
નકર તમારે કેટલા ચાર જણાના 150 150 દેવા પડે સહજાનંદમાં. ન દેવા પડે મામી?
ઈ 100%
દેવા જ પડે ને. હા,
દેવા જ પડે ને એ તો.
સાચું, 100%.
એ તો કાલ દેવા પડશે. હું તો કાલે બહાર જાઉં છું.
કાલથી જ જાસ તું?
હું ને ભાનુમાસી જાય છે કાલ તો સોનલબેન ન્યા બોલા ડોહીમાં નથી મરી ગયા.
હા તો જાવ, કાંઈ વાંધો નહીં, એવું કાંઈ હોય નહીં.
તો તું રાંધ નાખીશ તો વાંધો ને.
હા, સ્વિગી જિંદાબાદ.
હવે તારે હારું પોરો.
તો અમે મંગળવાર છે, તું અહીં આવજે, બાને રસોઈ કરી દે.
બાને એક રસોઈ કરજે બે દી.
ના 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 ના,
બે દી તમે બે ભાણી બેન આવી આવજો.
હવે કોમલ તે રસોડું ઉપાડ્યું તો
બા ના પાડે, રસ્તો ખરાબ છે એટલે નકર હું તો કહું હાલો મેં કીધું એમ.
એક દી માટે જ ઉપાડ્યું હતું. એ ખાલી એક દી નું જ બ્લોગ નું ટાઇટલ હતું, કોમલ કામવાળી.
પણ ઈ કે પણ રસ્તો ખરાબ છે એટલે લઈ જાવ આવવું પડે એમ. એટલે મેં કીધું કીધું આપણે બે હોન્ડા લઈને જાય, હું તને મેં કીધું મોકલી દઈશ, તો બા ના પાડે.
અહીં આ તો જો, આવું કરો. એને ઓલી કિનારીઓમાં ભરે હે ઈ તો.
એમાં તો જ તીખું લાગે ને.
સરસ, આમ મજા આવે.
હે?
આ લઈ લે પપ્પા.
ધીમું રાખ,
ધીમું જ છે પાણી બેન.
કોપીરાઇટ આવે આમાં તો મારે એવું કેટલું કાઢવું
જોજે અત્યારે આ ડોડાની રેસીપી બતાવી અને કઈ રીતનું કરવું.
એમ નહીં. હે, પેલા ડોડાને ઓલા પાંદડા ઉખેડી નાખવાના, પછી એને કટ કરી નાખવાના, પછી કટ કરીને એને બાફવા મૂકવાના.
હા.
એટલે બાફવામાં પાણી નાખવાનું, ડૂબ ડૂબી ન જાય ત્યાં સુધી.
હારો ઉતારજે, નકર.
પછી એમાં જરૂર પ્રમાણે મીઠું નાખવાનું, મીઠું નાખીને એને બાફવા મૂકવાના અને બાફવામાં 5
બસ.
મીઠું મામી મીઠું નાખ્યું છે?
સીટી બફાઈ ન જાય ને ત્યાં સુધી બાફવાના.
નાખ્યું છે?
પછી આવી રીતના આમ કાઢ લેવાના અને તમારા ઘર મશીન હોય તો મશીનથી
નાખ્યું છે.
તમે લઈ લ્યો ડોડો.
કાઢવાના
લે લે, હું રાખું ભલે ને ભલે બેન.
અને જો એ લઈ લેજો.
અને પછી બધું મિક્સ કરી દેવાનું.
મેકલ છે.
લ્યો રેસીપી.
મેં તો લઈ લે.
આ જોઈશ.
ગાંવ બસાને કી લૂટેરે આ ગયે.
મીઠું ને એવું કાંઈ નહીં જાય પાછું.
નહીં જોઈ લીંબુ ને એવું કે.
એવું કાંઈ નહીં જાય.
હું બોલી તમે સાંભળ્યા?
હમ.
હું
ગાંવ બસાને લૂંટેરે આગળ.
તઈ હું પણ હજી આ ફોલે હે તો ન્યા લઈને વયા ગયા.
મારા હાટુભાઈ છોકરી ફરવા ગઈ.
એક તો અમારો એક દોડો ઓછો છે.
કે છે મારા હાટુભાઈ છોકરી ફરવા ગઈ.
કોઈ નથી ખાવ. ના રે ના.
એમ નહીં,
બધા કટકો તો
હા, મને ભૂખ જ નથી કાંઈ.
તો આ તો વિનોદ કુમાર કેમ નો આવ્યો કેમ?
આ બધા હે ને
આવ્યા તા. હે?
હે,
કરે ને અમને લઈ દઈએ. આ ચેન હું પેક થાય એવો તો સારી વાત છે હવે, બરાબર ને?
આવી તારે.
હાલો આવજો.
હાલો બા, આવજો.
આવજે બેટા, પછી આવજે હો.
જમી જાય બાપા, જમી જાય બાપા.
મારે એનું તો ચૂકતું કરવાનું
હા, આવશે.
મારે નથી કોમલ મને લઈ દે. મંગળવાર.
આવે છે, આવે છે. મંગળવારે કેમ?
બુધવારે. કોમલ કાંઈ બા જવાના છે ને એટલે હું એકલી છે.
કન્યા આવતા રે
જો બે આવશે ત્યાં.
અમે મંગળવાર નથી જવાનું.
લ્યો, તારે કોટ લેવો હોય તો જો, તારે મોટા માસી રહ્યા.
હા.
ઈ હવે મારી ગોળે લુખી લા છે.
ના ના, ઈ તો લઈને પછી બીજાને દાન કરી દે અને ઈ પોતે દે પણ કરી દે.
હે, એવું કરતા નહીં હો, દાન કરવું હોય ને તો જો આ મોઢું યાદ
હા.
નૈના માસી દઈ દીધો.
રાખી લ્યો મારું.
કેટલા ને એને તો લઈને કોકને દાન કરી દે.
કેટલાને દઈ દીધો લે. મારે થાય નહીં ને એટલે કહી દે.
આ તો ઘરધણી બહાર નીકળી ગયા.
બે મૂકી જાય, સોમવાર સાંજે મૂકી જાય.
હા.
કાં બપોરમાં.
પાછા કરો નહીં ને એટલે કે ઘરધણી બાયણા નીકળી ગયા.
હું
તમે પાછા કરો નહીં.
મને થાય નહીં ને એટલે કોણ
હું નો ઈ વેચી નખાય. હવે હું તમને ઈ વેચી નખાય પછી નવો લઈ લેવાય.
કઈ આવે જ નહીં. ગુજરીમાં જવું પડે પછી.
આપણે શનિવારે એમ જાવું એક દી.
હા, શનિવારે ચાલે.
હવે
રવિવારે હારી પડે.
લઈ દેતા હોય ને તો હું બધી આવવા તૈયાર હું.
ના ના, તો પછી તે ધર્મેન્દ્ર
આમ તો કેટલા કડા હરાવ
હા,
રોડે પહોંચી કે આમાં નથી હારે હાલ્યા આમ.
ધર્મેન્દ્ર અરોડા કોટ ન મળે, ભૂતખાના ચોકે મળે કોટ.
હા, એ કા સવારમાં જા ત્યાં.
સો ગાઈઝ, અમે લોકો જઈ રહ્યા છીએ ઘરે. હે
ઈ કે તું આમ બસ સ્ટેન્ડ જા ને આવે ને દુકાન.
હા. સો આજના વ્લોગને અહીંયા જ વિરામ આપીએ. મળીએ બીજા કોઈ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય પરશુરામ. બોલ,
તે પરશુરામ.
જોરથી બોલ.
કેમ ત્યાં કઈ ગાડી
હા, બોલ બોલ
આઈને આ બાજુ ઠેઠ રાખી સાઈ, પછી કોકને રાખવી હોય એટલે.
ભલે રાખતું હોય તો એ તો રહી જાય.
બોલ ને, સેકન્ડ પૂરી થાય છે.
થાય છે એના મમ્મીના ઘરેથી જાય એટલે. એટલે નથી બોલવું કા? એટલે વીરાઈ જવાનું વ્યથા છે.
દુઃખની આ વ્યથા.
એટલે અમે બધા વરાવા આવ્યા.
વડાવા આવ્યા અમારી મમ્મીને.
કોમલ ઠેઠ આમ રાખી છે,
એ
આવી ગયું
ઓલા વિંગ માથે રાખી.
પપ્પા, આવું ન કરે. મને એમ કે વાહ ગાડી પડી છે એટલે હું આયલી આવી.
મમ્મી ઘરે જાય છે ને દુઃખ થાય છે એને, એટલે અમે વરાવા આવ્યા.
એટલે નથી બોલતા એવું.
બાય બાય રીતુ. બોલ, મોઢામાં જ બોલ તો હવે તો સારું જ છે તને.
Bye bye.
મારી ગાડી ક્યાં?